મહીસાગર જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં ગણપતિ ઉત્સવ જેમ જેમ નજીક આવે છે તેમ તેમ ભાવિક ભક્તજનોનો ઉત્સાહ વધી રહ્યો છે. ગણપતિ મંડળો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક તૈયારીઓ કરવામાં આવી રહી છે. પંડાલની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મંડળો દ્વારા ડીજે સાઉન્ડ, લાઇટિંગ, ફ્લાવરિંગ તથા મુખ્ય સજાવટો માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લુણાવાડા નગરમાં શ્રી ગણેશ મંડળ બાપા એક્સેલ ગ્રુપ નળા વિસ્તાર દ્વારા શ્રી ગણેશજીની પ્રતિમાની આગમન યાત્રા યોજાઈ હતી, જ્યાં ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. જોરદાર ડીજેના તાલે ગણપતિ બાપાનું વાજતે ગાજતે આગમન થયું છે. અત્રે ખાસ નોંધનીય બાબત એ છે કે લુણાવાડામાં બાપા એક્સેલ ગ્રુપના ગણપતિ દાદાના આગમનમાં કલકત્તાની ઘટનાને લઈને મૌન પાળવામાં આવ્યું હતું અને કોલકાતાની મૃતક ડોક્ટર માટે કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી હતી.